Audio Jungle. इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे।
રાજકોટના કોઠારીયા સોલવંટ વિસ્તારમાં બની ઘટના, ઘરમાં થયો બ્લાસ્ટ. રાજકોટના કોઠારીયા સોલવંટ વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ ક્વાર્ટર્સમાં અચાનક ઘર બ્લાસ્ટ થતા મકાનના લીરે લીરા નીકળી ગયા. અચાનક બ્લાસ્ટ થતા આજુબાજુના બંને મકાનમાં ભારે નુકસાન. ઘરમાં બ્લાસ્ટ થતા ઘરમાં રહેતા ગાયત્રીબા દાઝી ગયેલ. ઉંમર વર્ષ પંચાવન. પરિવારમાં એક વ્યક્તિ જ રહેતા હતા. ગંભીર ઈજા થઈને તાત્કાલિક સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અહેવાલ ચેતન સોલંકી સાથે સંજય ભોજાણી, રાજકોટ.
એકલા છે અને બે દીકરા ઓફ થઈ ગયા છે, માજી એકલા જ છે. રસોડાનું કામ કરવા જાય છે. હાવ ગરીબ માણસ છે.
ને બાજુવાળાથી અંદર જવાય નહીં, નુકસાન છે.
અને બાજુવાળાને એવી રીતે નુકસાન બહુ થઈ ગઈ છે, દિવાલ તૂટી ગઈ સાવ.
હવે અત્યારે બહાર રહેવા બોલો, બહાર છે.
બહાર બાજુવાળા બહાર છે, અત્યારે જવાય એવું પરિસ્થિતિ નથી અંદર.